ગુજરાતમાં ટૂંક સમયમાં શરૂ થશે સ્ટારલિંક સર્વિસ. સ્ટારલિંકના લોરેન ડ્રેયરે મુખ્યમંત્રી સાથે બેઠક કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી પણ બેઠકમાં હાજર રહ્યા. ટેકનોલોજી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં next gen connectivity, digital access, hybrid cloud, gen AI અને ફ્યુચર રેડી ટેકનોલોજી સોલ્યુશન બાબતે ચર્ચા હાથ ધરવામાં આવી હતી.
ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં ઇન્ટરનેટ હજુ સુધી નથી પહોંચી શક્યું, જ્યાં લીઝ લાઇન્સ યા ઇન્ટરનેટની ફાઇબર લાઇન્સ નથી પહોંચી શકી, ત્યાં બહુ સારી રીતે આરામથી ઇન્ટરનેટ પહોંચી શકશે, મળી શકશે. એના ઘણા બધા પ્રોસ બીજા પણ છે, જે રીતે કે એક્ઝામ્પલ સ્પીડ, હાઈ સ્પીડ ઇન્ટરનેટની વાત કરીએ તો બહુ સારી સ્પીડ મળી શકે છે આપણને. એના અલાવા જે બેન્ડવિથ છે, જે રીતે હાલમાં આપણી પાસે લિમિટ છે કે નોર્મલ અગર પ્રાઇવેટ અગર ઇન્ડિવિજ્યુઅલ યુઝ કરવા માંગે છે ઇન્ટરનેટ, તો એમાં 100 એમબીપીએસ, 200 એમબીપીએસનું હોતું હોય છે. પણ સ્ટારલિંક આવશે તો એના કરતાં વધારે આપણે ઇન્ટરનેટ વાપરી શકીએ સ્પીડમાં. પ્લસ એની બેન્ડવિથના અલાવા એની જે લેન્થ છે પણ અગર વાત કરીએ કે અનલિમિટેડ બેઝિકલી આપણે વાપરી શકીશું, કોઈ સ્પેસિફિક એ નહીં હોય કે ભાઈ કેટલા આટલા જીબી તમે વાપરી શકશો, એવું નહીં હોય. સો એના અલાવા જ્યાં જ્યાં રિમોટ પ્લેસીસના અંદર આપણે કોઈ સર્વર સેટઅપ્સ કરવા હોય, લોકેશનમાં ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડ કરવી હોય યા બીજી કંઈ પણ એના યુઝ કેસ લેવા હોય, તો ત્યાં ઇન્ટરનેટ હાલમાં નથી. ઇવન સિટીઝમાં પણ ઘણી બધી જગ્યાએ એવું છે કે અમદાવાદના ઘણા બધા એરિયાઝમાં પણ એવું છે કે જ્યાં ફાઇબર લાઇન્સ ઇન્ટરનેટની નથી આવી શકી છે, ચાહે એ કોઈ પણ કંપનીની હોય, સો ત્યાં આ લોકો સર્વિસ પ્રોવાઈડ કરી શકશે.